GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Vadodara ST depot ખાતે ફરજ બજાવતા ડેપો મેનેજર ખાંટનાઓને પ્રમોશન મળતા DME તરીકે નિયમોનુસાર ગોધરા ડિવિઝન ખાતે બદલી થતા વડોદરાના કર્મચારીઓ દ્વારા વિદાય સમારંભમાં પ્રમોશન અને વિદાયના કારણે હર્ષ અને વિષાદની મિશ્ર લાગણી ઉદ્ભવવા પામી હતી. વડોદરા ડિવિઝન ખાતે નવા હાજર થયેલા DME કીર્તનભાઈ પટેલ નાઓનો સત્કાર સમારંભ યોજી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ભવ્ય વિદાય અને સત્કારના બેવડા સમારંભ પ્રસંગે વડોદરા ડિવિઝનમાંથી મોટી સંખ્યામાં કામદાર અગ્રણીઓ, વર્કશોપના અધિકારીઓ અને વડોદરા ડેપોના સ્થાનિક કર્મચારીઓ, યુનિયનના પ્રમુખ અતુલ પટેલ, મંત્રી એટીઆઈ રાઠોડ, બીએમએસ યુનિયનના પ્રમુખ પ્રેમપ્રકાશ દવે, ઉપપ્રમુખ સંજય વાઘેલા, જીએસ અવિનાશ દવે, ધમાભાઈ, કે કે રાવલજી, ઇકબાલભાઈ, રાજભાઈ, જયેશભાઈ સહિત મોટી સંખ્યામાં કામદારો હાજર રહી ઉન્નત પ્રગતિ માટેની શુભેચ્છાઓ અને અશ્રુભીની આંખે વ્યક્ત કરી હતી. ત્યારે આવી ભવ્ય અને ભાવભીની વિદાયથી ખાંટનાઓએ પણ ગદગદિત થઈ ગયા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.